તો અત્યારે હું ગીતા મંદિર બસ સ્ટેન્ડ પર આવ્યો છું, કેમ કે મારે જવું છે Bhavnagar, નીકળવું છે, અત્યારે થોડું કામ છે એટલા માટે. બાકી vlog તો ઘરે સ્ટાર્ટ કરવાનો હતો પણ સ્ટાર્ટ ના કર્યો મેં ત્યાં જઈને, બટ I so કે બટ કંઈ વાંધો નહીં, હવે આપણે આગળ કન્ટિન્યુ કરીએ. હવે તો એ બસ કેટલા વાગે આવે છે, બસની રાહ જોવી હવે જઈને, બીજું શું કરીશું આપણે. તો મને એક બેઠા કંઈક અડધો કલાક જેવો થઈ જવા અને બસ હજુ આવી નથી, મતલબ ઓલમોસ્ટ રસ્તામાં જ છે, કાંકરિયા પહોંચી છે, જોયું મેં ટ્રેક કર્યું. મળીએ હવે બસમાં બેસીએ તો યાર. ત્યારે બે ના આદેશ થઈ છે ને એકલા અમે લોકો ઊભા છે હોટલે, બટ ભાઈ ઠંડી બહુ ખતરનાક પડે છે ખરેખર, આમ રહેવાય નહીં એવી. અરે હોટલ છે અને આ પડી આપણી બસ. તો હાલ હું આ બિસ્કિટ ખરીદીને આવ્યો છું અહીંયાથી હોટલેથી. મતલબ હું બહુ ધીમું ધીમું બોલું છું, એનું રીઝન કહું તમને, કેમ કે મારી આસપાસ ભાઈ ઘણા લોકો બેઠા છે. Bhavnagar બસ સ્ટેન્ડ તો પહોંચી ગયા છે, કેટલા હું પાંચ વાગ્યાનો પહોંચી ગયો છું, બટ હવે થોડુંક અંજવાળું થાય તો પછી બહાર જવું, નાસ્તો બાસ્તો કરું, પછી જે કામ માટે આવ્યા છે કામ બામ પૂરું કરીએ. કામ પૂરું કર્યા તો થોડી હજુ વાર લાગશે, કેમ કે નવ દસ તો વાગી જશે કામ માટે, આરામથી નવ દસ તો વાગી જ જવાના. જોઈએ હવે Bhavnagar માં આપણે કેટલા વાગે કેટલા નહીં વાગતા, ક્યારે ફ્રી પડીએ આપણે હવે જોઈએ. તો હજુ અજવાળું તો થઈ ગયું છે, તો આપણે નાસ્તો વાસ્તો કરીને નીકળી ગયા છીએ. હવે હવે બેસી અહીંયા કારણ હા મેં જઈને ઓફિસ છે ત્યાં આગળ, તો બેસી ઘડીક. બસ ઠંડી તો છે એટલી બધી બી નહીં કે તમે આમ ધ્રુજવા લાગો, પણ ના ઠંડી છે આમ માપે માપે છે, એટલી બધી વધારે પણ નથી. રસ્તો જેવો સુમસાન એકદમ એકદમ શાંત એમ વાતાવરણ. અમદાવાદમાં આપણે કેવો ટ્રાફિક હોય તો કે અત્યારે હવા હવામાં તો અહીંયા બી નહીં હોતો, અહીં કરતો ખબર નહીં. બાકી હું બરોડા આવું તો બરોડામાં તો ટ્રાફિક ના હોતો. તો આજે દેખાય છે Bhavnagar મ્યુનિસિપાલિટીની કોર્પોરેશનની ઓફિસ. તો ફાઇનલી આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા છે અને હવે ઇન્ટરવ્યૂ બાકી છે. તો તમને લોકોને ખબર પડી જ ગઈ હશે કે હું ક્યાં આવ્યો છું, શું કામથી આવ્યો છું. તો હવે કોઈ સસ્પેન્સ તો રહ્યું નથી.
તો હા, વાત એ કે ખાલી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા છે, ઇન્ટરવ્યૂ બાકી છે. હવે ઇન્ટરવ્યૂ કેવા જાય છે જોવી, પછી એનું શું રિઝલ્ટ આવે છે, રિઝલ્ટ ક્યારે આવે છે જોઈએ હવે. તો અત્યારે આપણે જમવા બેઠા છીએ બપોરે એક અન્નપૂર્ણામાં, અને કંઈ ડીશ જુઓ, થાળી જુઓ તમે, એની એંસી રૂપિયાની ફક્ત. તો આની થાળીમાં રોટલી છે, રોટલો છે, પૂરી છે, મરચું છે, ભૂંગળા બટેકા છે, દાળ ભાત છે, સેવ ટમેટાનું શાક, આ પછી આ વાલનું શાક અને મિક્સ મિક્સ શાક છે. એટલે I think ભૂંગળા બટેકા is the best. બે આમ Bhavnagar માં ભૂંગળા બટેકા નાખો એમ થોડું ચાલે. પાછી જો આ છાશ, પછી ઘટે કંઈ ના ઘટે આમાં ભાઈ. ભાઈ ડુંગળી, આટલો ખાલી એંસી રૂપિયામાં ભાઈ, ખાલી એંસી રૂપિયામાં. તો ફાઇનલી આપણે ઇન્ટરવ્યુ તો પતી ગયું છે. બસ ભાઈ યાર, આ અવાજ કેટલો કરે સાધન વાળા. કઈ નહીં કઈ નહીં, તો બટ ઇન્ટરવ્યુ તો પતી ગયું છે, બટ હવે જોઈએ શું થાય. કેમ કે એક્સપિરિયન્સ નહોતો એટલે શું આપણે તો આપણે તો ખાલી એક્સપિરિયન્સ લેવા ગયા હતા કે ઇન્ટરવ્યુ કેવો હોય છે આનો. કેમ કે એક પોસ્ટ હતી એમાં સો જણા, તમે વિચાર કરો. અમે છેલ્લે જે પૂછ્યું છે, ક્લાર્ક હતો, એને કીધું એપ્લિકેશન કેટલી આવી હતી કીધું, એમને કે પોસ્ટ તો એક જ છે કીધું, એ તો અમને ખબર છે કીધું, એપ્લિકેશન કેટલી આવી હતી એ કહો. તો કે સો જણાની એપ્લિકેશન આવી હતી ઓફલાઈન, પછી વોક ઇન ઇન્ટરવ્યુ હતું તો પણ. તો બેરોજગારી જુઓ કેટલી બધી વધી જાય. કઈ નહીં, એક બીજો એક પ્લાન છે હવે, એક બ્લોગનો છે, મતલબ વિચારીને રાખ્યું છે. તો બસ મળીએ હવે એક નવા કન્ટેન્ટ સાથે. બટ આ બ્લોગ તો હજુ આગળ કન્ટિન્યુ જ કરું છું, એટલે આને કન્ટિન્યુ જ રાખીશ આગળ. બસ તો જો ખાલી ભરી એ એટલો બધો ટ્રાફિક નથી, બટ છે. આપણે સારું રિઝર્વેશન કરાવી નાખ્યું. તો અત્યારે એ જ હોટલે ઊભા રહ્યા છે જ્યાં સવારમાં વહેલા ઊભા રહ્યા હતા ને, એ જ હોટલે. તો અત્યારે હું આપણો વીડિયો એન્ડ કરું છું, કેમ કે કાલે ભાઈ કેટલા આપણે અગિયાર વાગે પાછા આવ્યા હતા, બરાબર. તો વિડીયોની શરૂઆત આપણે આપણે સવારથી કરીએ છીએ, કેમ કે ભાઈ કાલ રાતે તો હું એટલો થાકી ગયો હતો ને થાકવાનું કારણ એકમાત્ર એ છે કે હું જ્યારે પણ બસમાં મુસાફરી કરું ને એટલે મને ઊંઘ તો આવતી નથી. તો તમે વિચાર કરો, હું નવ તારીખનો જાગતો હતો, બરાબર. નવ તારીખે તો મતલબ રાતે આખી જાગી, દસ તારીખે સવારમાં કેટલા એક વાગ્યાની બસ હતી, તો એક વાગે બેઠા, એકથી લઈને આખો દિવસ મતલબ કે બસમાં ઊંઘ આવતી જ નહીં, તો ભાઈ કરવાનું શું મારે? એટલે એ થાક ચડે, પાછો રિટર્નમાં બી થાક્યા હોય, રિટર્નમાં બી ઊંઘ નથી આવતી. તો પછી ઘરે આવીને જમ્યો અને પછી સૂતો કેટલા અગિયાર વાગે, સાડા અગિયાર બાર વાગે હું સૂતો.
પછી મારે vlog કરવાની એમ ટાઈમ જ ના હતો ભાઈ, એટલે થાકેલો તો પછી સુઈ ગયો. ને અત્યારે જો આપણે ઉપર ધાબુ ભરાવાનું કામ ચાલુ થઈ ગયું છે, ઉપર જે આ હોલ બનાવ્યો ને એનું. તો કાલના vlog માટે તૈયાર છે. કાલ કે એક બે દિવસ પછી આવી જશે vlog, તૈયાર રહેજો એના માટે. ત્યાંની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો. મળીએ હવે એક નવા vlog સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.